એટલે કપા ઉપાય છે, પોણીની ઉઘરાણી કરવી પડશે. ઉઘરાણી તો કરવી જ પડશે હવે, ચમ કે વરસાદ લેટ પડશે ને આવતો નહીં હારો, એટલે ગા મોડે છે મોય. ખરો તાણ હું ઉઘરાણી તો કરવા જાઉં, પોણીનું શું કહે છે? પોણી તો ઉઘરાણી કરવી જ પડશે. પોણીની ઉઘરાણી કરતા હોઉં ને અમારે એંડા બાબાને પણ સારું ખેતર શેરાય તો હુકાઈ ગયું સારું. પેલા કપાની તો ઉઘરાણી કરું, શું કેવું થાય સહી હોમજીબાન ઉઘરાણી કરવી પડશે પાણીની. અને આમાં એરંડા ચોપા પણ હુકવાડ્યું છે, આવું થાય તે તારીખે વરસાદ આવે છે કર. હવે બોરું તો આ બાજુ પૂછી લઉં પાણીનું રામજીબા. હા હા રામજીબા,
હા હા આવો બુધરાબા.
પાણી આલો કો હુકવાય છે, વરસાદ આવો લેટ પડ્યો.
હાલ લે તાનવ બે દાંત ચેરી ગોઠવી.
હા, બે દાચે આવશે પાણી?
હા, આવશે યાર.
હાલજો, કપા હુકવાય છે.
હા હા, હાલીશ. બે દાંત ચેરી, હા, બે દાંત ચેરી કરું હો.
ફોન કરજો તારે હો, ફોન કરજો એટલે હું બધું હોત નેક બેક કરવાની હોય તો કરી દઉં.
હા એ હા, કશું વાંધો નહીં, હાલ દઈએ.
એક દાડો અગાઉ ફોન કરી દેજો મને હો.
એ હા હા,
હા રેડો, એ હા ફોન કરી દેજો પણ.
બે દાંત ચેરી આવજો હો. હા
હા, ઉઘરાણી તો કરી છે, બે દાડા ચેરી કીધું છે યાર. બે દાડા ફોન કર્યો કે નહીં કરતા, ના પાછું જવું પડશે મારે. અલ્યા બે દાડા થઈ જાય, ફોન કરવો પડશે. લગાવી દે ફોન કપા ઉપર. હલો રામજીબા,
હા, રોમજીબાનું ભૂત બોલે છે.
અરે ભૂત બોલો, હામો જવાબ આલો તો યાર, વાયદો કર્યો
બરો વાયદો
કોનીનો
એ તો હાલીશું, આવત ખરા.
આલી શું ના ચાલે, બિન ભાગીદાર ને પોણી આલો ને અમારે ભાગ છે તો હવે પોણી નહીં આલતા તમે.
એ તો આપીશું, તમે આવો તો ખરા મારા પાસે.
અરે એવું ના ચાલે, પોણી આલવાનું કરો. મેં બે દાડા ઉઘરાણી કરી તો બિન ભાગીદાર ને ઠોક ઠોક કરો પોણી કન.
હા ભૂદરજી, એવું નહીં યાર,
તાન ચેવું હોય કયો?
તમે આવો તો ખરા મારા પાસે.
અરે હું એકન જ આવ્યો તો હાજર નહીં.
હા, હું આવું, ઘેર જ છું.
હારે હા ફટાફટ. સમજી, આ પોણી નહીં આલ્યો ને પણ એના છે જો લાઈનમાં પોણી જતું હોય ને એ ડૂચ જ મારી દો, એને ખબર પડે. એક તો વરસાદ આવતો નહીં, મારા કપા હુકાઈ ગયા. કેટલા કપા હારા હતા તો એ બગડી ગયા મારા. પોણી આવતો નહીં, કંટાળ્યો હું જબરજસ્ત. હવે એને કરવાનું છે, લડાઈ કરવાની છે કહું, બિન ભાગીદારને પોણી હાલ હાલ કરે, મારા ખેતરમાં પોણી હાલ્યું નહીં.
અરે ભૂદરજી તો જ્યાં ખબર પાવડો કરી.
પોણી નહીં આલ્યું મારા ખેતરમાં. રોમજી રાય બિન ભાગીદારને પોણી આલા લાલભા, શું કરવાનું?
એ તો તમારે ખૂબ બાકી છે.
કશું બાકી નહીં. બાકી વાત કહેતો ખરા કે બાકી અમારે
અને પાવડો બાવડો લઈને ચડ્યા છે પાછા હેડ્યા.
ઘેર એડ્યો પોણી વાળા આવ્યો તો બે દાડા વાયદો કરે, પોણી ના આલ્યું.
તો ભેગા થો,
કે હું આવું છું ને આવ્યો ના, વાત જોઈ જોઈને હેડે હું તો ઘેર.
ભેગા થઈ આવીએ હેડો.
હા, તે ભેગા થયા
તે ભેગા તો થવું જ પડે ને. તમે આયા છો તો કયો બે શબ્દ કે પોણી આલો, કપા હુકવાય શું કરવાનું?
કહીએ
કીએ તે અમે હેરો.
પૈસા તો બાકી નહીં ને?
પૈસા બાકી પૈ ના મુઠાઈ ભા કે પૈસા બાકી મારા.
હા, તે હેરો વાત કરીએ એવું હેરો.
આમ તો રોમજી પાકે તો પણ હું તો રોમજી જ કે આવવાનું.
અરે ના કહેવાય, મોટા છે યાર એ તો.
તમારે જે કહેવાય મોટા છે, બોરવાળા બોરવાળા છે.
અરે મોટો હો રે, પોણી તમ ના હાલે?
જો કોને વાત જતી ના તો પાણી નહીં આલે હપુજી.
કોને હું વાત જતી? મને તમ કીધું ના કે પોણી હું બે દાડા કીધું, બે દાડા ખમી ગયો, મારા કપા હુકવાય યાર.
અરે લાલભાઈ,
તમે તને ચો તાજા હો
તાજા તો નહીં પણ કપા હુકવાય છે ને મારા. આ આમાં એરંડા તો પણ તો એની પડી મેલ્યું. આમાં બાબા કે એમાં નહીં આવે, પેલા વીઘામાં જ પાણી આવશે, કપા આવશે તો એ વીઘામાં એ આલ્યું ના.
વરસાદ વરસાદ આયા ચેરી પણ વાવો કે પણ આ વરસાદ પડે પછી વાવો કે પોણી વાળીને શું પેલું કરવું છે?
લેવાનું શું કહેવાનું મને યાર,
પણ એટલા વીઘામાં ના હાલ કપામાં, આમાં તો પડતું મેલ્યું મી.
પણ
એકદમ તમારે જોવાનું યાર. તમે
અને ભાગ મારો વધારે ના હોય તો કી આમ બિલ બાકી હોય તો એના મુઢાઈ ભવે ના. તો એમ હું બે દાર રહીને પાછો આવ્યો.
એવું છે?
તાન ઘેર હેડ્યું કંટાળી કે હું હાલ આવું.
હા, તો પૂછી લઈએ હેરો, એ તો
હા તો પૂછી લઈએ હડો.
હા પૂછો
પૂછી લઈએ.
રામજીબા,
બોલો પુદા,
ત્રણ દાડા થઈ ગયા પાણીના.
આ કોણ લઈને આવ્યો?
હા, આ જે સી એ સી આય ના
કોને લઈને આવ્યો? મારવા લઈને આવ્યો કોણ? આ તો કાયો થયો હોય મારવા દખી.
કાયો નહીં થયું. પાણી હાલવાનું કે નહીં હાલવાનું કયો હેડો.
પોણી હું આ લઈ ગયા.
ચમ
આ જોજો ભાઈ, આવો. આ બિલ લઈને જ ફરું છું. આ બિલ બાકી આગળનો
લાલભાન બતાવો એ.
આગળનો બિલ બાકી.
પૈસા બાકી નહીં તમારા યાર, પૈસા પૈસા બાકી.
પણ પેલા તમારે કહેવાય ના કે મારું બિલ બાકી છે તો હું પૈસા હાલી દો. પણ પાણીમાં હું આટલા બધા લેટ ઉપર કરો એમ કેવું
પોઈન્ટ તો હાલ નહીં મળે, પૈસા આવશે તાને.
તાન તાન મળશે. તો પેલા તમારે કહેવાય ના કે પૈસા ભરી દો પછી જ પાણી આવશે તો હું એ સગવડ કરો.
તમારા ધૂન તમારા ધૂંધાથી તો બોલવું પડે.
આટલા દાડા કાઢી દીધા પાણીના, મને કીધું હોય તો હું સગવડ કરી મેલો.
પોણે મારું કાઠવું.
ચમ
બિલ બાકી ને ભરી દેવું પડશે પેલું.
પણ બિલ તો મને કીધું હોય તો હું સગવડ કર, અત્યારે તોય સગવડ કરું કહો.
પણ ભૂધરજી, બિલ તો તમારે હાલ દેવું પડે કે પોણી પછી ચોથી હાલ?
તાને યાર બિલ ભરતા નહીં, પોણો લેવા આવે. મારો પોણો વારવો હતી. જ્યાં ત્યાં પૈસા ભરીને પછી ફોન લેવા આવજે.
પાણી કરે પાણીનું કરી આલો.
ત્યાં પૈસા ભરી દેજે બિલના. જા ઘેર.
હારો જોઈ લઈએ.
આવી ગયા હું મોટો પોણો બોણો લેવા ખબર લે પાવડો.
આપણે હેડો તો હું કરશું ત્યાં ભાઈ.
રોમજી રામ તો હા ખા, જો બધી લાઈનો તોડી ના નાખું ને તો મારું નામ ભૂદર નહીં.
જા જા, તારો શું શું લઈ
અરે તારો ભેડો એકદા તોડી ના નાખું તો મારું નામ નહીં.
આવી ગયા પોણે લેવા. અને આવજે કોકના ગઈયામાં મારી
હા ખા, તું રોમજીરા કેટલા જાય? તું ગયરો છું પણ હું તો જવાન છું. હા ખા રોમજા.
બાપુ બધો હૈરો ખૈરો થયો.
એના પાસે ફેર જવું પડશે. રોમજી પાસે પોણી આલ્યું નહીં, ઘેર તો નહીં જવું મારે, પણ પોણી આલ્યું નહીં. પણ પોણી કે આલે છે કે નહીં? રીતમાં હોય તો આલે. બોલો રમજીભા,
હવે બુધરા
ટાઈમ પતી ગયો પોણીનો, આવું કરવાનું કયો?
ત્યાં ટાઈમ પતી જશે, પતી જવા દે તાન
પતી ગયો, નહીં ચાલે.
તાન તાન પેલું પૈસા ભર્યા નહીં તો શું કરે?
પોણી આલવા કરો.
મોની તો નહીં મળે, પૈસા તો આલ્યા નહીં.
એવું ચડી ગયો મારે.
કરવા દે તાન.
જીબા મારી વાત વાપરી ગયો, પોણી બોની જીવ તેલ પીવા.
હા કોને કે
તને કહો ચમકુનું કહી તે
એટલે આ તો હમું થાય બે રાતની બે આલે.
પોણી પોણી હાલતો નહીં, તાર ટલ્લો લેવડાવ રોજ
જા જા, નહીં મારા પાણી પાણી.
ના હું મળે ગાલ દઉં તો. લાલભા, ભેમજીબા,
હા હું થી કયો
હા બોલો બોલો.
પોણી માથા ચડ્યું હો મને, પોણી હાલતો નહીં રોમજીરો.
ગરમ લાગો એવું છે?
ઓહો,
એવું કરવું
સમજી એવું છે,
બધા નર તોડી નાખું, કંટાળી ગયો.
એવું ના કરાય.
એવું ના કરે.
તારું શું કરું?
સમજાવે તો બે હાલશી પોણી યાર, સમજાવો મને પ્રેમથી સમજાવો.
પણ કેટલો સમજાવ, ત્રણ વખત અહીંના બોરી ગયો હું, પોણી હાલતો નહીં. બોલો શું કરવાનું એને?
પતાય પેલું બિલ આલી દીધું પાછળનું, જમ બાકી બોલતા હતા કે અડધું આલ્યું કે નહીં આલ્યું એમાં
અડધું હાલ્યું મેં એને તો એ માનતો નહીં.
શું કરશો લાન?
તમે સમજાવો બિન ભાગીદારને પોણી હાલ હાલ કરાય એ ડોહો.
હા અમે તો મોરે મોરી તો જઈને આયા, હજી ફરીથી જઈએ.
મોડે.
મોરી તો અંગાત નતા આયા.
નકર જો તમારી ક્ષેત્રોમાં પોણી બંધ થઈ જાય.
અમારે તો આવે પૈસા હાલ દઈએ અમે.
અમારે અમારે તો
પૈસા આલજો પણ હું નર ફોલ નાખું, મારા ભાગ છે તો એ પોણી હાલતો નહીં, તમે બિન ભાગીદાર ના હાલો. તમે
તમે યાર નળ ફોડો લઈ હેડ જો લઈ હેડ હેડ નળ અમારા ના ફોડો, અમારે પાણી આવતું હોય ને.
લેરો. હા, અમારે ના પોરો તમે.
એટલે ભાઈ આ તો અમારે યાર નળ ફોડવાની કે છે ભાઈ રમજીબા.
કોણ
હા
આ પુધર
એ બુધર પુના નરપાંકી
બધાના ફોડી નાખે રોમજીભા, પોણી આલ્યું નહીં મન.
આ માર ખાન થયો.
પોણી હાલવાન કર રોમજીરા, આવું
લે આ કોને કે રામજીરો?
તને જ કહું રોમજીરા, તારો ભેડો લઈને જાવ હોય, પોણી હાલતો નહીં.
આ જોજે ચરબી કરે જો બોલે આ મોટો હું છું.
આવું ના બોલાય ને, એના મોટા ના બોલાય.
અરે લાલુભાઈ
આવું
સમજાઈ દેજો ને વયડા હોય પાડી દઉં.
એમ જ કે મોટો હોય કે ગમે તે હોય, તારો ભેડો લઈને જતો રહેજે તું.
એવું ના બોલાય, પ્રેમથી બોલાવીએ એને મેં.
અરે ભેમજીભા બોલાવે બોલાવે, મને પોણી આલ્યું નહીં.
તો બે પગમાં મારો જુદો જ પડશે મારે. તમે આગળ
મારશે મારશે નહીં,
અરે તમે
જજો ખાલી, તમે તમે આગળ જો
મારશે નહીં, મારશે નહીં.
પાવરો મેલે
બે આલી જ પછી.
રહેવા દો, તમે તમે ઓમ રહો છો યાર,
રોમજીરા, એટલું યાદ રાખજે.
આ બોલા હા
પાવડો બાવડો લે,
તમે
પાવડો
પાવડો લાવી
ઓમ રહો.
પાવડો નો એનો
પાવડો લાવો, પાવડો ના, પાવડો ના, પાવડો ના લગાવી
પાવરો મેલે તો ફોડું ફોડી નાખે તારો ફોડા રોમજા.
આ મારા તો બે આલી જ પછી.
પોણી આલ્યું નહીં રોમજીરા,
લે
રાજો રાજો.
રાજા થઈ.
લે પોણો આલુ લે
પોણી તાનથી આલ્યું નહીં મને,
લે તારે પોણો આલુ લે
પોણી આલ્યું નહીં લે રોમજીરા, પોણી આલ્યું નહીં લે.
જપો રે પોણીમાં
આખો દા
લે પોણો આલુ લે.
જપો લે.
આખો દા પોણી
તમે આગળ જજો મેં
રમજી બતાવે ઓમ રહેજો યાર, તમે ઓમ રહો.
આલ્યું નહીં રોમજે, આખો દા
તમે આગળ જો
વાગશે લે, વાગશે વાગશે
વાગશે લે તમારા
લે પોણી આલુ.
પોણી આલ્યું નહીં.
વાગશે.
વાગશે યાર.
સમજાઈ દો તમારી તેને કે ફૂડું ફોડી નાખે, તારો ભેડો લઈને જતો રહ્યો એ.
હા એ તો
રોમજીરા, તારો શ્યામ નહીં મેલું મારે આગળ આજે.
મને તો
ના રોમજીરા,
નહીં
ધપો લે તમે આ.
આ કોથા લ્યા રોમજીરા ને જોતા તમે બે વિરોધમાં કોથા લ્યા,
જો ને યાર.
અરે
તમે બે વિરોધમાં મારા
આગો પ્રેમજી, તમે
પણ અમે તારું શું બગાડ્યું અમે?
આ રોમજીરા તમે જ તરાવ્યો, મારા કપામાં
જો અમે અમે
તમે પ્રેમજી
પાણી નહીં
તો કોઈ
આગળ જજો.
આલ્યું.
તારું નિવારણ કરવા આવ્યા હતા તારે.
નિરાન નહીં, તમે બે બે તરાવ્યો છો એનો રોમજીરાન મારા પાણી નહીં આલ્યું.
અરે રોમજીભા, તમે આ જોજો
તમે આગળ પ્રેમજી, આગળ. આ તો પાડવો જ
આખો તા આખો તા લે, તમે બધા
આ
પાડવો છે પ્રેમજી.
ફોલ્ટમાં છો.
મૂકો કે લે.
આખો તા લે,
મેલોનો હવે આપણી લાઈનો પૂરો કરો.
આખો તા ચોબી કરો, પાણી આલ્યું નહીં.
સર્જી કરો.
હું બધા માણસો બોલાવીને આવું હાલ,
જા જા
હેડ ભાઈ,
માણસો બોલાવીને આવું આખો બધા થઈ
જા જા. હું તો આવ્યો છે પોણો વાળો લેવા
હેડ નકામા
બોલાવીને આવું હા.
નર ફોડવાની વાત કરે છે અમારા.
આવ્યો છે મને.
કાકા બધા વિરોધમાં હતા એ મારા
તારું ધૂંધું લઈને જા.
હેડ ભાઈ,
આમ
મારા હારા રોમજીરા
ભૂદરા, તારું પોણે પોણો પોણો તને તોય ના મળે,
પોણું લેવા આવ્યો છું ભાઈ, નર ફોડવાની વાત કરી રહ્યો અમારી.
ભેંસો કાપી નાખું એક.
બધું હુકાઈ જાહે.
જા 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 સોનું મોનું,
આવ્યો છે તારું સુસુ લઈને, પોણો લેવા આવ્યો છે.
પોણું લેવા આગળના પૈસા હાલતું નહીં, પોણું લેવા આવે છે હોય.
મારા કપા ઉકાઈ જતો એ તું
અરે મુવા કપા બાબા તારા
પેલા બે વર્ષનું લાઇટ બિલ બાકી છે યાર. જા ભૂદરા, જા તારું શું.
કાઢી ગયો હોય પાછો જો કે પણ
આમ પાછો મને લડવા આવ્યો છે હોમો.
હમ ચરબી કેટલું કરતું હવે મારું મારું ખેખલી મેખલી
બે વર્ષ તો લાઇટ બિલ બાકી છે. અને પણ આ પાવડો લઈને આવ્યા, જોજો પાવડો જોજો ખાલી પાવડો.
મેલીને જતો રહ્યો, પાવડો લેવા નહીં રહ્યો. આવશે તો જ લેવા પાછો તો આવશે કે તમારી બોરમાં રાખો હોય, ઓય બોરમાં જ રાખો.
આવા આવો પાવડો લેવા આવા તો બે એ પાવડો બૈરામ આલું ને
કશું થાય એવું નહીં પાવડે યાર.
જાય વથી એનું
એને જેવો છે પાવડો
પુઠ્ઠો પુઠ્ઠો છે એના જેવું.
ધૂંધું લઈ. કેટલા દાડાથી પોણો લેવો છે, પોણો લેવો છે, પેલો પોણો
ક્યાં
લે પોણો કે લે પોણો લેતો જા.
આલુ તાન.
પણ કેટલા દાડે અમને રોજ ગોમો ભેગો થાય, રોજ મારો દેવ એમ કહે કે આ તો રોમજી રોમ કહી નાખું તેમ કહી નાખું ને પોણી કે હાલતા નહીં બિલ આલ્યું હોય ને
અને પણ આ તું કે પાવડો લઈને આવ્યા છીએ બકાવા.
નાખે ના કાપો. એના જેવો પાવડો છે, એના સુનસા જેવો પાવડો છે એનો.
તાણ એનો સુનસા જેવો પાવડો, એનું સુનસું લઈને ગયો, પાછો લડવાયો છે.
બે ત્રણ વધારે હાલવાની, બે ત્રણ હાલવાની, ભાગ છૂટો કરી નાહી જાય.
અરે પણ હાથમાં જ ના આવ્યો ને, નાહી ગયો.
એનો ભાગ કેટલો છે હાલ દો, છૂટું કરી નાખો. આરામ હોય રોજના રોજ આ ટાઈફા થાય. આ તો શિયાળો નહીં નાખે, આ તો લોહી પીવે છે.
નહીં યાર, ભાઈ કોચ્યું ભાગ છે ને ચરબી કરવા આવ્યો હોય.
આ તો
હવે એને પતિ છૂટું જ કરી દેવું પડશે ભાગ ભાગ.
આ જ્યાં જ્યાં ત્યાં આ તો તમને જ લડવા આવશે. તમે બોર ચાલે છે તો જો કોકને પોણી આવશે ને બિન ભાગીદારનું કોકને તો આવીને બોલી જશે તમને.
અને હવે તો શેઠા બેઠા હેઠા ને તો એના ટોટિયા પણ ટોટિયા પર દેવું હોય તો ટોટિયા હુજી જોઈએ.
અમારે લાઈનો ફોરવાની કહેતો હતો પાવ.
એ તમે ફર
હાલવાની તીરા બે ચરબીનો ભરેલો હ.
આલી તો હતી યાર, અમે આલી હતી, આલી હતી તોણી તોણી આલી હતી.
એનું સુનસુન બુનસુન લઈને આવ્યો હતો એક લડવા.
તમે ફરતો હોય ને આટલા ખેતરમાં એક હોર રાખજો કે લાઈનમાં ડૂચા મારી દે તો કોકની લાઈનો બ્લોક કરી નાખશે રહ્યો.
એ તો હું આયા જ, હું તો આયા જ બેઠા બેઠા જોઈ જ રહ્યો હોય. એ ચો હોય ચો ફરતો હોય મને ખબર હોય નહીં, એકલો એકલો બોલતો હોય મમાંથી.
મારે હવે નીકળીએ તાન જે
હવે તાન આપણે જઈએ તાન.
હા જો, હા
રમજી તાન
લઈનો પાવડો રાખો તાન તઈ આવતા ના
આ
મેલો હોય તો તારે તો આવશે કોક બાર વર્ષે આવશે લેવા.
પાછો. હવ હવ હા, આવજો તાન, જય માતાજી.
આલુ પછી એને એને આરો આરો પાવડો એને એને બૈરા માલવો છે.
આવજો તાન. અરે તું તો આવા તું દેજો.
મોર્નિંગ દેજો.
આ બાદ દો. હા.
આવજો તાન.